દિલ્હી બ્લાસ્ટને પગલે Junagadh જિલ્લા પોલીસ અલર્ટ મોડમાં આવી ગઈ. શહેરના તમામ મહત્વના પોઈન્ટ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આવતા જતા તમામ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. Bus station, railway station, Majevadi gate, Gandhi ચોકમાં પણ સઘન ચેકિંગ હાથ ધરાયું. જિલ્લાના માંગરોળ બંદર સહિત તમામ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસની અલગ અલગ ટીમ તેમજ BDS દ્વારા તપાસ હાથ ધરાઈ.
દિલ્હીના લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટનો બનાવ બનેલો તેને અંતર્ગત Junagadh શહેર અને જિલ્લાના જે મહત્ત્વના નાકા પોઈન્ટ અને લોકેશનો ઉપર Junagadh જિલ્લા પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. શંકાસ્પદ વાહનો અને ઇસમોને ચેક કરવા માટે પોલીસના અલગ અલગ ટીમો અને સિનિયર અધિકારીઓ પણ રોડ ઉપર છે. સાથે સાથે જે મહત્ત્વના Junagadh જે માંગરોળનું બંદર, આ ઉપરાંત Junagadh railway station, bus station, આ મહત્ત્વની જગ્યાઓ ઉપર પણ સિક્યુરિટીના અને પરસેપ્શનથી બીડીડીએસની ટીમ અને અન્ય જે પોલીસની મહત્ત્વની ટીમો દ્વારા છે એ હોટલ ચેકિંગને તમામ પ્રકારની કાર્યવાહી હાલ શરૂ છે.